શ્રી સામંત રાજા દાદાના અખાડે વિછિયા ગામે કોરી પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું. બપોરના મહાપ્રસાદના દાતા પરિવાર દામજીભાઈ ભાનુશાલી મુંબઈ અને આહિર દાનાભાઈ દેવકરણ નિરોણાવાળા રહ્યા હતા. સહયોગી દાતા શ્રી આહિર રામાભાઈ વિશા, આહિર ભરતભાઈ લક્ષ્મણ છાંગા, આહિર દાનાભાઈ નથુભાઈ, આહિર જીનાભાઈ વેલાભાઈ, આહિર દેવાભાઈ વિશાભાઈ રબાડી, કાના દેવા વિછિયા રબાડી, સુરાભાઈ કરમસિંહ બીજલ પરિવાર, સ્વર્ગસ્થ કાપડી હરિરામ દેવજી પરિવાર, વિછિયા ગ્રામજનો દ્વારા રાત્રે કોળી પ્રસાદના દાતાશ્રી રહ્યા હતા. વિનોદભાઈ ચાવડા, કચ્છ મોરબી સાંસદ, વાસણભાઈ આહિર, પૂર્વ રાજ્યમંત્રી દેવજીભાઈ વરચંદ, પ્રમુખ શ્રી જિલ્લા ભાજપ, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાએ શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ભુજ વિભાગના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે આ વિસ્તારના જિલ્લા પંચાયતના ચેરમેન શ્રીમતી કુંવરબેન મહેશ્વરી, ભુજ તાલુકાના પ્રમુખ પ્રેમજીભાઈ જોધાણી, પ્રેમજીભાઈ નિરોણા સરપંચ શ્રી નરોત્તમ આહિર, બીબરના સરપંચ, અરલના સરપંચ, નથરકુઈ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી વિજુબેન હીરાભાઈ રબારીનું સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે આશીષભાઈ રાવલ, રમેશભાઈ જોશી, લોક સાહિત્યકાર જીવરાજ ગઢવી વગેરે હાજર રહ્યા હતા. સંતો મહંતોએ આવા ધાર્મિક કાર્યક્રમો દ્વારા આપણી ભાવિ પેઢીમાં સંસ્કારોનું સિંચન થાય છે. આવા સત્કાર્યો થકી જ સમાજની એકતાઓ જળવાઈ રહે છે. નથરફુઈ, વ્યારા, વિછિયા આ ત્રણેય ગામો સાથે મળીને વર્ષમાં એકવાર આવો ઉત્સવ ઉજવે છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. આ વિસ્તારનો તમામ ક્ષેત્રે વિકાસ થાય અને ખૂબ જ પ્રગતિ થાય એવું જણાવ્યું હતું. આ પ્રસંગે રાસ ગરબાની રમઝટ મહાદેવભાઈ આહિર, સ્વાતિબેન આહિર, રાજેશ્વરીબેન કાપડી, ભીમજીભાઈ કાપડી, જીનામ બીટ્સના સથવારે રમઝટ બોલાવી હતી. સાંજે મહાઆરતી, રાત્રે કોરીપાટના આચાર્ય ગાદીપતિ નરસિંહ દાદા કાપડી રહ્યા હતા. તેમજ નથરફુઈના ભક્તો દ્વારા આરાધી વાણીની રમઝટ બોલાવી હતી. આભાર વિધિ કાનજી દાદા કાપડી, ભીખાભાઈ રબાડી દ્વારા કરવામાં આવી હતી. જય જીનામના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા વિછિયા, નથરફુઈ, વ્યારા યુવક મંડળની ટીમ દ્વારા જહેમત ઉઠાવી વ્યવસ્થા સંભાળી હતી.